તો સુપ્રસિદ્ધ તીર્થધામ પાલીતાણામાં ચાલી રહ્યો છે ચાતુર્માસ. તીર્થનગરી પાલીતાણા ખાતે હજારોની સંખ્યામાં જૈન ભાવિકો હાલ કરી રહ્યા છે ચાતુર્માસની તપસ્યા.
અહીંયા અત્યારે પાલીતાણાની પાવન ભૂમિ પર લગભગ બાવીસ જગ્યાએ ચાતુર્માસનું ભવ્ય આયોજન થયું છે. અહીંયા ઘણા લોકો બધા અહીંયા ચોમાસું કરવા માટે પધાર્યા છે. ચોમાસાનું મહત્વ એ જ છે, ચોમાસાના ચાર ચાર મહિના દરમિયાન અહીંયા અમારે દાદાના દરબારમાં દર્શન જઈ શકાતું નથી, એના માટે બધા અલગ અલગ જગ્યાએથી યાત્રિકો અહીંયા પધારે છે.
જૈનોના આસ્થાના કેન્દ્ર એવા પાલીતાણામાં ચાતુર્માસની જે આરાધના છે તે આરાધના અત્યારે પાલીતાણાની તમામ ધર્મશાળાઓમાં પિસ્તાલીસથી પચાસ હજાર જેટલા જે આરાધકો છે તે અત્યારે કરી રહ્યા છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે ભગવાન આદેશ્વર દાદાની જે પૂજા છે તે પૂજા અર્ચના અત્યારે હાલ પાલીતાણા ખાતે જોવા મળી રહી છે. કેમ કે ચાતુર્માસ દરમિયાન જે ચાતુર્માસનું અનેરું મહત્વ છે, કેમ કે આ ચાતુર્માસ દરમિયાન જે પ્રમાણે કહી શકાય કે જે યાત્રા હોય છે શત્રુંજયની તે નથી થતી ને તેના જ કારણે ચાતુર્માસ કરવામાં આવે છે. ચાતુર્માસ દરમિયાન જે પ્રમાણે અહીંયા આગળ દેશ વિદેશ સહિતના જે આરાધકો છે તે પાલીતાણા ખાતે પહોંચે છે અને આ પ્રકારે દિવસ દરમિયાન તમામ જે પૂજા અર્ચનાઓ છે, આરાધનાઓ છે તે થતી હોય છે. હાલની વાત કરીએ તો પાલીતાણા ખાતે તમામ જે ધર્મશાળાઓ આવેલી છે તે ધર્મશાળાઓ ખાતે ચાતુર્માસની જે કહી શકાય કે આરાધના છે તે આરાધના અત્યારે હાલ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં દેશ અને વિદેશમાંથી પણ જે ભક્તો છે, શ્રાવકો છે, શ્રાવિકાઓ છે તે જૈન સાધુ સાધ્વીજી ભગવતોની નિશ્રામાં અહીંયા આગળ જે ચાતુર્માસ છે તે કરી ધન્યતા અનુભવી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.